એક વેદ હતા, જૂના જમાનાની વાત છે, હમણાં જ પારાયણમાં સાંભળી. તો જે કોઈ આવે એને બસ એ પડીકી આપે ને એમ કે આનાથી સારું થઈ જશે. એટલે હવે એમાં થાય એવું કે એક વખત એક ભાઈને પેટમાં દુખતું હતું, તો એ પડીકી લઈ ગયો. એટલે પડીકી ખાધી, આમ તો હરડે જ હતી એમાં. એટલે પછી 5 વાર જવું પડ્યું, એટલે પેટ સાફ થઈ ગયું, એટલે સારું થઈ ગયું. આવી રીતે કોઈ પણ રોગ હોય ને એ આવે ને આ વેદ આપે દવા અને એનાથી સારું થઈ જાય. એમાં એકવાર એવું થયું કે એક જણાની બકરી ખોવાઈ ગઈ હતી. એ વૈદ પાસે ગયો કે મારી બકરી ખોવાઈ ગઈ. વૈદ કે આલે લેતો જા પડીકી. ઓલાને એમ થયું કે હવે આ બકરીને ને આ પડીકીને શું લેવા દેવા. એ કે કાંઈ વાંધો નહીં, હાલો ને એકવાર ટ્રાય તો કરવા દે શું થાય છે. પીધી ને પડીકીનો નિયમ એ તમે પીઓ એટલે 5 વાર જવું પડે. 5 વાર ગયો, એમાં પહેલાં તો જાજરૂ જવાની સગવડ ઘરમાં નહોતી, એટલે બહાર જાય ખેતરમાં. ખેતરમાં ગયો ને એમાં 5મી વખત એક વાડમાં ગયો ને ઓલો બરાબર ન્યા એની બકરી હતી તે મળી ગઈ. હવે આવી રીતે એ પ્રદેશના એક રાજાને થોડીક તકલીફ થઈ ગઈ, રાણી એ અબોલા થઈ ગયા. એટલે કોઈકે કીધું કે આપણે એક વેદ બહુ છે જાણકાર, ગમે એ પ્રોબ્લેમનું સોલ્યુશન લઈ આવી દે. એને આવી રીતે પડીકી દીધી. એટલે રાજા એ વિચારવા માંડ્યા કે આમાં કેમ કામ કરશે. રાજાએ પીધી. એક તો રાજા આમ તો બહુ કંઈ કામ તો મજબૂત તો હોય નહીં, એટલે 3-4 વાર ગયા હતા તો આમ શરીર હાવ લોથપોથ થઈ ગયું. 5મી વારે તો આમ પૂરું થઈ ગયું, કંઈ બોલી હગે નહીં, ચાલી હગે નહીં. અને પછી એના જે દીવાન હતા એને મહારાણીને કેવડાવ્યું કે તમારા વિયોગમાં મહારાજાની આવી હાલત થઈ ગઈ છે. એટલે મહારાણીને તો એમ થઈ ગયું કે ઓહો, મને આટલો બધો પ્રેમ કરે છે, એટલે અબોલા તોડીને વાતોચીતો કરવા માંડ્યા ને એની દેખરેખ રાખવા માંડ્યા ને પાછું એની વચ્ચે સુલેહ થઈ ગઈ. હાલો તો એનુંય થઈ ગયું. હવે એના પછી એક વખત એ રાજમાં યુદ્ધ કરવા માટે સૈન્યનું લશ્કર આવ્યું. હવે લશ્કર આવ્યું એટલે ફરી પાછા રાજા મૂંઝાણા, વેદ પાસે ગયા. વેદે કીધું આની પાસે, રાજા પાસે તો સૈનિક 500 જ હતા ને સામેની જે ચડાઈ કરવા આવ્યા હતા એની પાસે તો 1500 સૈનિક હતા. એટલે આમ તો બે એકબીજાની જાસૂસી કરતા જ હોય. એટલે રાજાએ કે તમારા સૈનિક કેટલા? કે 500. કે હાલ્યો 500 પડીકી લઈ જાઓ, બધાય સૈનિકોને પીવડાવી દેજો, આવી રીતે બધું પાલન કરજો. એટલે કે હાલો વાંધો નહીં. પછી 500 સૈનિક હતા એને પડીકી પીધી. અને પછી ઓલી સામેનો જે ચડાઈ કરવાવાળા રાજા જે હતો ને એના જે જાસૂસ હોય ને એ કે સામેના રાજા પાસે કેટલા સૈનિક છે એ જોવું પડે ને. કે હાલો કે હવે એક કામ કરીએ કે આપણે 2-3 જણાને બેહાડી દઈ અને નદીએ રોજ બધાય દિવસમાં એકવાર તો આવે જ પેટ સાફ કરવા માટે, ગણી લેશું કેટલા માથા થાય છે. તો ઓલા ભાઈ બેઠા જાસૂસ અને ગણ્યું તો સવારથી સાંજ સુધીમાં 2500 સૈનિક થયા. એટલે કોકે પહેલાં કીધું હતું કે સામે તો 500 જ છે ને એની બદલે આ 2500 થઈ ગયા. તો ઓલા 15 એને રાજાને ખબર દીધી કે મેં મારી હગી આખીએ ગણ્યા કે 2500 માથા સવારથી સાંજ સુધીમાં વારા ફરતી નદી પાસે આવ્યા. ઓલાવને ઝાડા થઈ ગયા હતા, એટલે એક માણા 5 વાર આવ્યો. એવી રીતે 2500નો આંકડો પહોંચ્યો. એટલે પછી ઓલા 1500 વાળા હતા એ કે હવે આપણે ઘર ભેગા થઈ જાય, આમાં આપણું કંઈ હાલે નહીં. એમ ઓલો 500 માણસોવાળો રાજા હતો એ જીતી ગયો. એટલે કહેવાનો મતલબ હું, બધી જગ્યાએ આ જેમ પડીકી કામ કરે એમ પ્રભુ નામ ને પ્રભુની કથા છે ને એ બધાય દર્દોમાં ને બધી તકલીફોમાં તમને કંઈક ને કંઈક મદદરૂપ થાય, દર્દ ભૂલાઈ જાય અથવા તો કંઈક એનું નિરાકરણ મળે એવો રસ્તો મળે.